આમોદમાં ખેડૂતોને વળતરના ધક્કા, મામલતદાર કચેરીએ સર્વર ડાઉન રહેતા ખેડૂતોમાં ભારે રોષ. આમોદ તાલુકામાં ખેડૂતોને ખેતીમાં થયેલા નુકસાનના વળતર માટે દાખલો કઢાવવા મામલતદાર કચેરીના ધક્કા ખાવા પડી રહ્યા છે. છેલ્લા અનેક દિવસોથી કચેરી ખાતે સર્વર અને ઇન્ટરનેટની સતત ખામીના કારણે ખેડૂતોને પારાવાર પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. સરકાર દ્વારા ખેતી નુકસાન માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હોવા છતાં ઓનલાઈન ફોર્મ ભરવાની સિસ્ટમ સતત ડાઉનલોડ રહે છે. ખેડૂતો વહેલી સવારથી પોતાના ખેતીના કામ છોડીને કચેરીએ પહોંચી લાંબી લાઈનો લગાવે છે, પરંતુ તેમને સર્વર બંધ છે તેની જાણ કરીને પાછા મોકલવામાં આવે છે. આના કારણે ખેડૂતોને વારંવાર ધર્મના ધક્કા ખાવા પડે એવી કપરી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખેડૂતોએ પોતાનો રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સરકાર સહાય જાહેર કરે છે તો તેની સિસ્ટમો પણ અપડેટ કરવી જોઈએ. રોજ અહીં આવીને અમારો સમય બગડે છે અને વારંવાર નિરાશ થઈને પાછા ફરવું પડે છે. આમોદ મામલતદાર કચેરીમાં ખેડૂતોની આ સમસ્યાને લઈને ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. તેમણે ખેડૂતો સાથે વાતચીત કરી હતી અને સરકાર પર પ્રહાર કરતા કહ્યું હતું કે નરેન્દ્ર મોદી સત્તામાં આવ્યા ત્યારથી લોકો લાઇનમાં જ ઊભા છે. ખેડૂતોને વળતર આપવાનું હોય તો સીધું ખાતામાં જમા કરી દેવું જોઈએ, તેમને આવી પરેશાનીઓમાં ન ધકેલવા જોઈએ. આ સમગ્ર મામલે ખેડૂતોમાં વ્યાપક રોષ ફેલાયો છે અને તેમણે તંત્ર સમક્ષ તાત્કાલિક ધોરણે સર્વર પ્રોબ્લેમ દૂર કરીને ફોર્મ ભરવાની પ્રક્રિયા સરળ બનાવવાની ઉગ્ર માંગ કરી છે.
સુલેમાન નામમાં અંદરથી આવે તે લોકો 50-50 નકલ કઢાવી જાય એ જ ભાવની, પણ બહાર ઊભા રહે એટલે બહાર જ ઊભા રહે.
શેની નકલ કઢાવવા આવ્યા છો?
7 12ની.
શેના માટે?
એના માટે, નુકસાની માટે.
ભાઈ, સોનામાં કામ છે. હવે આ લાઇનમાં આજે સવારના 10 વાગ્યાના ઊભા છે. પોર્ટલ ચાલતું નથી, સિસ્ટમ અપડેટ થતી નથી. જ્યારે હોય ત્યારે એક જ બહાનું હોય છે કે ભાઈ, સ્પીડ નથી, આ પ્રોબ્લેમ છે, તે છે. એટલે લાઇનમાં ઊભું ઊભું કામ ધંધો છોડીને અહીંયા કરાવવાનું, લાઇનમાં ઊભું રહેવાનું અને વળતર માટે આવ્યા છે, પણ વળતરના હજુ કંઈ એ છે નહીં.
કેટલા વાગ્યાના આવ્યા છે તમે?
સવાર 10 વાગ્યા આવીને એકવાર જઈને પાછા બીજી વાર આવ્યા. હજુ સિસ્ટમ જ નથી ચાલુ, ત્યાં કંઈ સ્ટાફની કંઈ પ્રોબ્લેમ છે. ધીરું ધીરું ચાલે છે.
સરકારને આપનો શું મેસેજ છે?
બસ એ જ કે હવે તમે વળતર આપવા માટેની જાહેરાત કરી છે તો સામે સિસ્ટમ પણ એ બી અપડેટ કરો કે લોકોને લાઇનમાં ના ઊભું રહેવું પડે, મોડા લગીને ચાલવો, સવારે વહેલું ખોલો અને આ પબ્લિકને રાહત મળે કે આ કામ ધંધો જ કરતા, ખેતીના કામ ધંધા એટલા છોડીને અહીંયા લાઇનમાં ઊભું રહેવાનું હોય. કોઈ મજૂર માણસ હોય, કોઈ ગરીબ વર્ગ હોય, પોતાની નોકરીમાં રજા પાડીને ખેતીના કામ છોડીને અહીંયા લાઇનમાં ઊભા છે. એટલે આ જ કહેવું કે ભાઈ, સિસ્ટમ અપડેટ કરો. મેન વસ્તુ એ છે કે સિસ્ટમ બધું જ અપડેટ થાય છે પણ સિસ્ટમ અપડેટ નહીં થતી. પ્રાઇવેટ બેંકોના, પ્રાઇવેટ સેક્ટરોના સિસ્ટમ અપડેટ થઈ ગઈ. બીએસએનએલ તમે બીઓબીમાં જાઓ, એસબીઆઈ, એક જ બહાના હોય કે ભાઈ, પોર્ટલ ઢીલું છે કે સ્પીડ નથી, આ પ્રોબ્લેમ આવે છે બધા.